આઠથી નવ કલાક ઊંઘ કર્યા પછી પણ સવારે ઉઠવામાં થાક લાગે છે, કામ કરવામાં મન ન થાય, દિવસ દરમિયાન આળસ આવે, તો આ સામાન્ય બાબત નથી. એની પાછળ ઘણા કારણો હોઈ શકે છે. કેટલા કલાક સૂવો છો એના કરતાં કેવી ઊંઘ કરો છો એ મહત્વનું છે, કેમ કે ઊંઘ શારીરિક અને માનસિક બંને આરામ માટે જરૂરી હોય છે. આ થવાના કારણો હોઈ શકે છે ટીવી, મોબાઈલ જોતા જોતા સૂઈ જવું, કેમ કે ઊંઘ પહેલાંની સ્ક્રીન લાઇટ તમારા મગજને સંપૂર્ણ આરામ અવસ્થામાં જવા દેતું નથી. બીજું કારણ હોઈ શકે છે સ્લીપ એપનિયા, જેના લીધે તમારા શરીરને ઊંઘ દરમિયાન પૂરતો ઓક્સિજન મળતો નથી અને શરીરને આરામ થતો. ત્રીજું કારણ હોઈ શકે છે ડિહાઇડ્રેશન અથવા તો વિટામિન કે આયર્નની કમી. શરીરમાં પૂરતું પાણી ન હોય કે બી ટ્વેલ્વ, ડી થ્રી જેવા વિટામિનની કમી હોય, જેના લીધે ઊંઘ બાદ પણ શરીર થાક અનુભવે છે. આ ઉપરાંત સ્ટ્રેસ કે ઓવરથિંકિંગ તો બહુ સામાન્ય બાબત છે. તો આના સોલ્યુશનમાં શું કરી શકાય? આરામદાયક ઊંઘ માટે ઊંઘવાના બે કલાક પહેલાં સ્ક્રીન લાઇટથી દૂર રહો, દિવસ દરમિયાન પૂરતું પાણી પીવો અને ખોરાક સરખો લો અને ઊંઘ માટે નિયમિત રૂટીન બનાવો. તમારા શરીર અને સ્વાસ્થ્ય માટે જાગૃત બનો અને આ રીલ એવા લોકોને શેર કરો જેને ખરેખર ઊંઘની તકલીફ છે.